Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મિક્સ Mukhwas. બજાર કરતાં સસ્તો અને ચોખ્ખો Mukhwas તમે ઘરે બનાવી શકો છો. Mukhwas ઘરે બનાવવો ખૂબ જ સહેલો છે. આ મુખવાસને જમ્યા પછી એક ચમચી ખાવ તો પાચન શક્તિમાં વધારો કરે છે અને સાથે સાથે અનેક રોગોથી દૂર રાખે છે. તો ચાલો બજાર જેવો મિક્સ Mukhwas બનાવવાનું શરૂ કરીએ. જો મારી રેસીપી તમને સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને મારા નવા વીડિયો તમને મળતા રહે. તો મિક્સ Mukhwas બનાવવા માટે સૌપ્રથમ આપણે બે વાટકી જેટલા તલ લેશું, તેને આ રીતે સ્પ્રેડ કરી લેશું. સાથે સાથે એક વાટકી વરિયાળી લેશું અને એક વાટકી અળસી લેશું. અળસી હૃદય સંબંધિત બીમારીઓથી દૂર રાખે છે. તો હવે આપણે બધાને આ રીતે હાથ વડે સારી રીતે મિક્સ કરી લેશું. મિક્સ કર્યા પછી આપણે તેમાં હળદર અને મીઠું એડ કરીશું. તો દોઢ ચમચી જેટલી હળદર લેશું અને દોઢ ચમચી જેટલું મીઠું એડ કરીશું. હળદર અને મીઠું નાખ્યા પછી હવે તેમાં પાણીનો છંટકાવ કરીશું. તો આ રીતે હાથમાં પાણી લઈ ત્રણ વખત તેમાં આપણે છંટકાવ કરીશું અને તેને હાથ વડે સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે સારી રીતે હાથેથી મિક્સ કરવાથી હળદર અને મીઠું છે એ સારી રીતે ભરી જાય છે. તો તમે જોઈ શકો છો કે આપણે એકાદ મિનિટ આ રીતે કરવાથી હળદર અને મીઠું છે એ સારું એવું લાગી ગયું છે. હવે આને આપણે તડકે બે કલાક માટે સૂકવીશું. તો આ રીતે તેને થાળીમાં પાથરી દેવાનો અને તડકે બે કલાક માટે રહેવા દેશું.
તો બે કલાક થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, આપણો Mukhwas સરસ સુકાઈ ગયો છે. તો હવે આગળની પ્રોસેસ કરશું. તો હવે આપણે મુખવાસને શેકવાનો છે. તો ગેસની ફ્લેમ ચાલુ કરી જાડું લોયું લઈ અને તેમાં આપણે આ મુખવાસને એડ કરીશું અને આ રીતે તેને હાઈ ફ્લેમ ઉપર પાંચ મિનિટ માટે શેકશું. તો મુખવાસને આ રીતે આપણે સતત શેકવાનો હોય છે અને આ રીતે સતત હલાવવાનો હોય છે. જો તમે તેને આ રીતે સતત હલાવશો નહીં તો Mukhwas બળી જવાની બીક રહે છે. જરૂર લાગે તો ગેસની ફ્લેમને હાઈ ટુ લો ફ્લેમ કરી અને શેકવાનું. તો આ રીતે તેને પાંચથી સાત મિનિટ લાગે છે શેકતા. તો હવે આપણો Mukhwas શેકાઈ ગયો છે. તો ગેસની ફ્લેમને બંધ કરી દેશું. તેને ઠંડો કરવા માટે આ રીતે એક થાળીમાં કાઢી લેશું. તો આ મુખવાસમાં આપણે સરગવાના પાન પણ એડ કરીશું. તો તેને પણ એક કલાક તડકે સૂકવી અને આ રીતે ગેસ ઉપર બે સેકન્ડ માટે શેકી લેશું. તો સરગવાના પાન પણ આપણા શરીર માટે ખૂબ જ લાભદાયક છે. તો તમે તેને આ રીતે સેવન કરી શકો છો. તો આપણો Mukhwas ઠંડો થઈ ગયો છે. હવે તેમાં આપણે સરગવાના પાન એડ કરી લેશું અને તેને સારી રીતે મિક્સ કરી લેશું. તો આ રીતે સરગવાના પાન તમે શેકશો તો તેનો કલર જળવાઈ રહેશે. તો હવે તેને સારી રીતે હાથેથી મિક્સ કરી લેશું. તો રેડી છે આપણો Mukhwas. આ રીતે Mukhwas બનાવીને આપણે એક વર્ષ સુધી સ્ટોર કરી શકીએ છીએ. તો આ રીતે કોઈ પણ એક જાર લઈ તેમાં તમે મુખવાસને ભરી શકો છો. તો રેડી છે આપણો Mukhwas. આપણે બપોર કે રાત્રે જમ્યા પછી એક ચમચી લઈ શકીએ છીએ. તો તે પાચન શક્તિ માટે ખૂબ જ ફાયદાકારક છે તેમજ અનેક રોગોથી દૂર રાખે છે. આ રીતે કોઈ કાચની બોટલ હોય તો તેમાં પણ તમે Mukhwas ભરી શકો છો. તો આ રીતે કોઈ બોટલ હોય તો તેમાં પણ Mukhwas ભરીને તમે સ્ટોર કરી શકો છો. જો મારી રેસીપી સારી લાગે તો વધુને વધુ શેર કરજો.